આમ કરતી
પોલા ભરે કંચન હવે ઉતાવળા છે.
હું તો હું તો અંગૂઠી નેવરી નથી, નેવરી હતી ભૂઈ રોટલી લોટ બાંધવા આવવાના હતા.
બહુ કરતો હતો પણ
મને જૂની થઈ જાય કે રહી હે તો કાંથી પહેરેંગે સસ્તી.
ખાસ કરીને કંચનનું ઘર જે કાલ આપણે કલર કામ ને બધું કરતા હતા ને, પણ વ્લોગ લીધો નથી, લીધો હતો પણ પછી બંધ રાખ્યું હતું. એમ છું આમાં હું વ્લોગમાં લેવું એટલામાં, એટલે એ વ્લોગ સોરી એ કલર બલર મરાઈ ગયો છે, ઠામડા પણ સડી ગયા છે, ખાલી કબાટ ને સેટી બહાર
કંચનબેન કંચનબેન મસ્ત મજાની ઘર સ્મોકવા મળા પહેલા કરતા હારો.
ચમકવા
આપ લોગ कह रहे थे ना कि ગોબરું રાખો માં કંચનબેન, એવા ગોબરું ન રખાય, તો હાચી વાત છે. પર કંચનબેન થી બિચારીને મારાથી આ કપાટ ન થલતા, તો બિચારીને ઓટલા જાડો મોટો કપાટ હલે તો ઉંદડા ન માથું ઓરાવીને બહાર રખાય ન ઓલા માં કોથળીમાં ડબ્બામાં તો ખેંચી ખેંચીને ફગાઈ દીધા હતા.
સેટી હેઠ અલા કબાટ હેઠ.
હમ કપાટની હેઠ એટલે એવા ગંદા થઈ ગયા,
તો એ બધું મસ્તનું બ્રશ મારી કલર બલર મારી ચમકાવી દીધું છે કંચને ઘર. મને આડે હાથ કરતા હતા કબાટ મેકઅપ વાલો સેટી મેકઅપ વાલો, તો હું બધું કામ કરાવતો તમને દેખાડી દઉં.
મસ્ત થઈ ગયા. થમડા નવા નવા થમડા નવા નવા સડાઈ દી હે કંચનબેન, કા મસ્ત ને લાગે.
હા,
હજી બધાય વહી જાય ને કપાટ શેટી ડ્રેસિંગ બધાય હકલાઈ જાય ને, પ્લસમાં વાયરિંગ ના કામ છે, આ બધા થઈ જાય ને તો ઓ ઝકાસ લાગશે.
ને આજે લાઇટ છે નહીં, શનિવાર છે, નકર તો આજ બોલાવવાના હતા વાયરિંગ વાળાને, લાઇટ ફિટિંગ કરવા વાળાને, તો એ કાલ લઈ આવશે કદાચ. હવે આજ તો નો કહેવાય, લાઇટ વગેરેનું કાંઈ કાંઈ કામ ન થાય. આપણે આવી જઈએ છીએ કંચનના ઘરમાં. આમ જુઓ આખું અલગ કરી નાખ્યું છે. અહીંયા કબાટ તો જુઓ સાફ કરી નાખ્યું, કલર મારી દીધો. અહીંયા ઠામડા છોડી દીધા. જો પાંચ પાંચ તો એલું છે કંચનભાઈ, ચાર પાંચ છ એટલે ગોળી. ઓહો આજુ છે હો ભાઈ.
અહીં તો સોરી વહી ગયા હે, અહીં તો
હે
બે બે દીવા
સોરી વહી ગયા.
સોરી
દીવા બે દીવા ને રામલાલ મને લોટા ખોવાઈ ગયું તો.
ભાઈ, કંચનનું બે વસ્તુ કોક ખોવાઈ ગયું કે કોક માંગવા આવે ને તો આપતા પેલા કંચન, તો કોક લઈ ગયા તો જે વિડીયો જોતા ગામના હોય તો આપી દો, ભૂલ થઈ ગઈ હોય તો.
હા,
કેમ કે પિત્તરના લોટા હતા મોટા લાંબા આવે ને, ને પિત્તરના દીવા તો કોક હું કંચન ઘણી વાર આપેલા છે, માંગવા આવે ને તો એને આપી દેતા કે ભાઈ દઈ જતો પાછા.
પિત્તળના દીવા.
તો એવી રીતે કોક દેવાનું થાય કદાચ એ ભૂલી જવું હોય, કોના છે ખબર ન હોય, તો એ કંચન છે હોય તો આપી દેતો ગામના કોઈક, ખાસ કરીને નોંધ લેવી કા. બાકી તો આ બોર્ડ કાઢવાનું છે ને, અહીંયા ડ્રેસિંગ આવશે. સેટી અહીંયા આવશે કંચન, સેટી અહીંયા આવશે, અહીંયા માતાજી, આવું
હા,
મારા પોલકું તણાઈ ગયા નદીમાં,
બધું છે. કંચનનું ઓલા કંચનનું પ્રીતિનું પોલકું નદીમાં તણાઈ ગયું, નદીમાં તણાઈ ગયું
કે નહીં ખબર, બધાય હકેલી તો ન જડતા,
નથી ચડતું.
શેટીમાં મૂકી મૂકી.
હે મેલા થઈ ગયા.
હા, ધૂળ છે
એ પેટીમાં મૂકી.
હજુ તો આમ ભરે છે સેટી આખી, ઓલા સેટી હું પેટી પટારો શું કહેવાય કબાટ.
કબાટ. હા,
આમ જો કંચનનો પંખો બધું સાફ છે, પણ આ પંખાનું મુહૂર્ત નથી,
એ ઉતારવાનો છે, બસ જોડ્યો છે ત્યાં
હજી ઉતારવાનું છે મોટા.
એવું છે એ બાકી રહી ગયો. આમ જો પંખાની ડિઝાઇન આ જે ઝૂમ કરીને દેખાડતો, આમ જો ધૂળ આવી ધૂળ દેખા ઘરમાં.
આખા ઘરમાં.
અત્યારે પંખો એક બાકી રહી ગયો છે અને માથે કંચન આવું બધું કરે. આ પેલાનું છે, આમાં કાંઈ કર્યું નથી, હાતું જ તે
એવા પહેરીએ બાબુ, એ સાહબ જોઈએ એવા એવા કહો આપણે એવા હીરામાં
એવું લેવું એમ એવા જ સીવરાવા.
રજાય રજાય
મને જૂની થઈ જાય કે રહી હે તો કાંથી પહેરેંગે સોચતી કે રહી હે.
શું કે જાગું લગનમાં?
જાગુબેન ને લગન લેવાઈ જાય ને તેથી કાયમ નવા નવા પહેરીને રહેવાની છે, ઘરેણા બનેણા બધા પહેરીને, હમણાં નથી પહેરવા એમ કે રહી હે.
હા, હમણાં નહીં.
તો નીવડા આવે ઓલા દિવસે કે મી તારે નો થઈ જાય મસ્ત.
અત્યારે એમ કે કાયમ એકદમ ચાર થા ને
મારે હારે બીડું
એમને મસ્ત ચાર તો કંચન આગળ થઈ જાય, પણ તો ઢીંગે રોવાનું ચાલુ કરી દે.
ના ના, પેલા કરતા ડાઈ થઈ ગઈ હો. ઢીંગીને વાંક નથી કાઢવા આવે.
ઢીંગે હવે નથી રોતી.
આમ તો ટોપા જોઈ લે,
ના હો, ઢીંગી ડાઈ થઈ ગઈ બાબુ. માથે નાખીએ તો સેડા.
ગુસ્સી જોઈ લે.
હું એ બુસી જોઈ લીશે આગળી પહેરી હો, આને ખાલી બીડિયો બનાવવા માટે એ કાઢી નાખવા.
મોટા લટકણીયા પહેર્યા કંચન,
એ
મોટા મોટા લટકણ
તો બૂઠા ફરવું પડે ડોહો.
આમ જોઈ લે, આને ટોપો કેવડો તો
હવે હવે ઢીંગી ડાઈ થઈ ગઈ, કેમ લાગે? નથી થઈ ગઈ તો હવે નથી રોતી હો.
ડાઈ થઈ રોવે ક્યાં
આ તો છોકરા હું પહેલેથી હું કહું, છોકરાને રમાડીએ એટલે રમે. હવે માન લીજે આને હુવાની મન નથી નાખી.
પ્રેણ થારીને તમે તો થારીને સમસે લઈને મંડાઈ દે.
હા, હું કરે રોવે તો ખરી ને. અને તો પછી પ્રાણી બેવાને હોતું રાતી હે, વિદ્યાને હોતું રાતી હે.
એટલે રોવે. સીધી છે.
હજુ કેમ રમાડીએ તો રમે. આપ તો સોચતી હે કે હુઈ જાય તમારા કામ થઈ જાય.
હાલો ફોટા પડી. તો ભાઈ પ્રીતિ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને મારી વિશ્વા પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે ભાઈ. બતાડ તો
હું મા દીકરી મેસિંગ કરી જોઈ બેટા, જો અહીંયા અહીંયા જો.
એટલે મા દીકરી નહીં, આ મેં હોજ મેસિંગ કર્યા હો.
ઓહો,
ઉભા આઘું કરી દો. આમ જો મારા કપડા ભાઈ આઘા નથી, બહુ મિલતા ઝુલતા જ છે. ત્રણેયના કપડા મિલતા મિલતા ઝુલતા કહેવાય ને.
મારા માથે ચડા નથી વખત
શેડો વયો જાય છે
અંબુડા નથી ને.
એવું છે. ચાલો કોમેન્ટ કરો, ત્રણમાંથી કોણ વધારે સારા લાગે છે? બે માંથી કહો ને, મને તો ઘણો મને હું તો સારો નથી લાગતો, કેમ કે મને તો શરદી.
પીતી મારી વિશ્વ હાલ લાગે, મારી વિશ્વ હાલ લાગે.
હા, મારી દીકરી હારી લાગે. તો લાઈક કરો, ચેનલમાં કોમેન્ટ કરો મસ્ત મસ્ત આઈડી.
અહીંયા જો ને બેટા, મને શું કામ જોવસ
વિશ્વા બેટા, અમે લાઈવ ચાલુ કર્યું ને ત્યારે વાતો નથી કરતી, પણ પછી બહુ બોલતી હતી. છોકરી ડાઈ છે. લેતા લેતા ઓય બાપા તડકો આવે, ઓય બાપા. વિશ્વા એક વાર જોરે પ્રીતિ. વિશ્વા આજો આજો પ્રીતિ.
પેરાઈ ના
આવાજ કલર નું ફડા.
વિશ્વા ને વિશ્વા દાંત કાઢે ઓ ભાઈ.
આમાં જો ને એ મારા માથે નાખી ના હર્ષી भी आएंगी।
હરસી શેડો કી છે? હા આમ
લીલું ને આ લીલું
પડતી ને હો.
આને આ તો પીરા છે.
જો ભાઈ જો, અરે વાહ, દેખાડ તો કર તું અહીંથી. વાવ, વ્યૂ આવે એક નંબર. આજે મારી વિશ્વા છે ને ત્રણ મહિનાની થઈ ગઈ છે. ખબર ન પડી સમય ક્યાં વયો ગયો, ગયા ઘા. ત્રણ મહિના વ્યા ગયા છોકરીને, ત્રણ મહિનાની વિશ્વા થઈ ગઈ કે આમ ખબર જ ન પડી. જો આમ આ બધું સારો છે કા દીકા, ત્રણ મહિનામાં તો એવડી મોટી થઈ. હવે ત્રણ મહિના પછી તો મારી દીકરી ખાહે બધી રોટલો, ડાયર, શાક, ભાત એવું ખાય છે ત્રણ મહિના પછી.
સો સો મહિના પછી.
હા, પણ ત્રણ છે ને, ત્રણ મહિના બીજા થાય એટલે છ મહિના પછી મારી વિશ્વા ખાહે, એટલે બીજા ત્રણ થાય ત્યારે થોડી થોડી હાલ છે.
હા હા હા
આવું છે ભાઈ, સમય સમય બલવાન.
હમ આ મારા સિરમતના હાડી છે બાબુ, કેટલાની? ત્રણ હજારની.
ત્રણ હજારની છે.
હા, આ તો જોઈ લી છે. આ મારે પોલકા હિરાવા દેવાની છે. આના છે અસ્તર અહીંયા હતા ને બાબુ, આના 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 છે.
આમાં આમાં કે નહીં?
આ જોઈ લીજે, આના અસ્તર આલી જાય ને એનું વાલે તો મળી જાય.
હમ મને કઈ ખબર, હું તો આજ પડી.
ભલે એનું વાલે તો કાંઈ નહીં, ભલે આ કાઢી દેવાની છે મારે.
હમ
હવે કાં લેવા જાઉં? મેચિંગ મેચિંગ આ હાડી લઈને જાવ રજૂલા તો થાય ને. આ આજ મંગાવી કેમ કે આ પીઠી ના પહેરવાની છે, આ જાનને દી પહેરવાની છે.
એવું છે. હા,
હા હા, આ મારા જૂની હાડી છે, પર આના પોલકા હું બીજા હારે પહેરતી, આ હાડી હારે બીજા પોલકા પહેરતી હતી, પર આના આને હારે આ પોલકા આવેલા છે, તો આના પોલકા હોથી ઉરાવી નાખવાના. હું કાંઈ નથી કરતી, જોઈએ હું આમ કરતી હતી, હું આમ કરતી હતી,
હા તો એમ કાંક કરજે.
પોલા ભરે
જોઈ લે વિવો.
હું તો હું તો અંગૂઠે અંગૂઠે આમ જામ
કંચન અમે ઉતાવળા છે. કંચન કેમ ઠામડા ઉઠે તો કેમ અવાજ ખડા ઘડી એમ ઉતાવળ્યા.
આમ ન કરાય હો,
ભાંગી નાખી.
સોળી
છોકરો હોય ને તો સટકી જાય એટલે દુઃખ
હું તો એમ એમ ચલતી તો કે ઓય બાપા ઓય બાપા બસ તે મેં કીધું લ્યો.
બસ તો ઈ જ જોતો કેવું તો
પાછા હવારે ચાલુ.
નહીં, મારે હું નેવરી નથી, નેવરી હતી ભૂઈ રોટલી લોટ બાંધવા આવવાનો હતો.
બહુ કરતો હતો પણ
આ તેલ નીકળ્યું ને કે સોર ને તો કાંઈ ના, તેલ સોપડો તો ઘણો ફેર પડે હો.
એ આ શેરડીથી શેરડીથી હલકો પોસો થઈ ગયો થોડો.
આ તેલ એ ધોના એ હર્ષે વાળ કપાવા ગયા રાજુલા, તી આ તેલ પેલા નાખ્યું હશે ને પછી વાળ કપાવા ગયા.
આ તેલ જ એવું આવે.
તે ઓલા ભાઈ કે કે તમે કી તેલ નાખીને આવ્યા, મને ઊંઘ આવવા મીણી કે મને આમ ચક્કર આવવા મીણી કે આ તેલ
<laughs> નવરત્ન એની નવરત્ન.
બહુ મસ્ત છે ઓ,
આ તેલ હર્ષે નાખી. હા
આ તેલ તે માથું દુખતું સારું થઈ જાય.
આનંદ મળે, આનંદ
હા, તે હર્ષે આ જ નાખે.
ને આમ તો કહો શરીર લગાડી હોઈ જાય ને સવારમાં નાઈ નાખો તો ફ્રેશ મસ્ત ને ઠાક વયો
હમ.
હા,
જાય બધું એવું. તેલ આમ તો થોડાક દેવું લાગે ને તો અડધું લઈ લો અમારે.
તારી તારી બાટલી નીકળી ને પણ થોડુંક છે પીતી, જાજુ નથી, નકર તો દેવા આવે.
મારે શું છે, મારે તો આખું ભરી
અમારે તો ખૂટે ને કીધું ને લે તો અમે કોઈ નાખીએ થોડો તેલ જ.
મારા હર્ષે કેટલું ખાલી કરી નાખ્યું આખી બાટલી.
મારે.
એ હરસી તો નાખે, હરસી તો હવાર હાજે કાયમ નાખે.
હું ન નાખતી હજી કાયમિક નાખે, હાજે કાયમિક.
હવે હું ઠલવા નહીં, પગ નથી સળવા મારે.
આ લઈ જાઉં લઈ
મારે પછી સોરન છે.
કમ ખાઈને ખાઈને પછી મારી વિશ્વા ત્રણ મહિનાની થઈ ગયેલી છે. આના ખુશીમાં હું મસ્ત મજાની ડેકોરેશન કરું. કાંઈ ખાસ નથી કરતી, થોડાક એવા કરી નાખું, કેમ કે મારી દીકરી મોટી થાય તો પછી જોવાની રહે ને કે મારી મમ્મી મારા માટે શું શું કરી હતી. એટલે હું વિશ્વા માટે હું એવા કરી દઉં. એક મહિનાની હતી તો મોમ ડેટ કરી હતી, બીજા મહિનાની મને ફેર નહોતા, કેમ કે મારી વિશ્વા હાવ નાની હતી, પ્લસ મારા શરીર સારા રહેતા નહોતા, એટલે હું કાંઈ નથી કરી. તમે ત્રણ મહિનાની થઈ ગઈ એટલે હું હવે જાઉં આજ ડેકોરેશન કરવા. મારા સાહેબ જોઈ લીશે શું કર રહે હે,
દૂધ એવું કરવા જતો
આ જોઈ લીજે. આ બવણીના ઢાંકણું છે ને, આ આ કાંઈ ગરમ ન હોય, આ કાંઈ ગરમ ન હોય છોડીએ.
મને બીક લાગે, એ ભરોસો નહીં. એને તો આમ કરો મૂકી દેતો, એનું એડવાનું એવું ધકતું હોય.
આ જોઈ લીશે, આ જોઈ લીશે.
હું ભાઈ દૂધ ગાડું મારું તો આમ કરી
કેડી બેન તો જોઈ લેજે કાયમ અહીંયા હોય.
કીડીઓ આવતી નથી, આમ અડવાનું નહીં, સેફટી વિશ્વાસ. તમારે કાયમ ટેવ હોય, તમારા ગરમ ન થાય, મને તો ગરમ લાગે. તો ભાઈ આજે ત્રણ મહિનાની વિશ્વાસ થઈ જશે ને, તો પ્રીતિ કહે છે કે નાનું એવું આપણે સજાવટ આમ કરવી છે કે મસ્ત મસ્ત આમ
યસ, આનેથી હેનેથી કરવા થીમ કે બીમ મને કાંઈ ખબર નહીં પડે.
હું કહેવાય થીમ થીમ જેવું ને, થીમ ટૂંકમાં આમ ઝાડવા જેવું કાંક, આ ફોટા જેવું આખા.
હા, તો જોઈ લેશે હું આનેથી ત્રણ ગાજર લાવી, બે ત્રણ દી થઈ ગયા ગાજરના, ગાજર ફુખાવા આવી ગયેલા છે. હું મસ્ત મજાની ડેકોરેશન કરી, પછી આપ લોગ से મળ્યું. આપ લોગ કમેન્ટ में बताइएगा કે મારા ડેકોરેશન કેવા બનેલા છે.
ફાઇનલી ત્રણ નારિયેલી સોંપી દીધી છે પ્રીતિ આ બાજુ. હું વિશ્વાને રાખતો હતો, કેમ કે એક વિડીયો લઈને એક કામ કરીએ એવું થાય એમ નથી, કેમ કે અમારી છોકરી રોતી હતી. અત્યારે પ્રીતિ તો અહીં બનાવે છે હું પક્ષી કે નહીં મને નથી ખબર,
ખબર પડાવું નહીં, જોઈને ખબર છે.
ઠેકાલો બને પછી ખબર. મને એમ લાગે કે અહીંયા ઝાડવા છે તો આમ કાંઈક નજારો બનાવે એવું લાગે છે મસ્ત નો. કાંઈ નહીં, વિડીયો રવિવારે ખબર પડી જાય.
જેમ જેમ કહું ને એમ એમ કરી રાખી. ચલ
મને ન આવડે, હું ખાલી જોઈ, મને ન આવડે
લે, હું કરતા આવડે.
વિડીયો લેતા. કેટલા વાગ્યા છે ને કેટલું બન્યું છે. આમ જો ત્રણ પતંગ, અહીંયા પક્ષી ઉડે છે, અહીં નારિયેલી છે, નારિયેલ પણ આવી ગયા છે. અને જો ફિરકી છે, હજી લખવાનું બાકી છે મકર સંક્રાંતિ. તો જો આ રીતનું લાગે છે કંઈક. અને આજે અમારી દીકરી હોતી નથી ઘડીકમાં, કા પ્રીતિ?
રોજ
રોવે, વિશ્વા હોતી નથી તો મારતા તો હોય નહીં.
કબ સાંડા બોપા હો રહા થા.
એ કે મારા પડખામાં હોવે બિચારી, એની મમ્મી વગેરે. અને અત્યારે સમય જો અગિયાર ને અગિયાર, રાઈટ અગિયાર ને અગિયાર થઈ ગઈ છે. મને એમ છે બાર વાગી જાય અમારે હુવામાં, ખાલી વિડીયો બનવામાં બાર વાગી જાય. Happy Makar Sankranti લખાઈ ગયું છે. ને ભાઈ અત્યારે વાગી ગયા છે બહુ, અગિયાર ને સાલી થઈ ગઈ છે. મને તો ઊંઘ આવી ગઈ એકવાર. કેમ પ્રીતિ?
મારે સાહેબ ખોટા મને
મને ઊંઘ આવતી હતી બહુ ભાઈ બાપા, દસ પંદર મિનિટ ખાલી સુઈ ગયો.
કે રહે કે મેં કીધે એમને ખાટલે હો જવાની છે હવે રે બનાવ
ખાટલે ઉઈ જાય. મેં કીધું સવારે વિડીયો બનાવીશું, આમને ભલે એમ કહેતો હતો હું. ઊંઘ આવતી છે ને ઊંઘમાં ખાલી દસ મિનિટ હું આરામ કરી દઉં.
તો
અત્યારે તો મસ્ત લાગે છે ઓ ભાઈ, સરસ સરસ પ્રીતિ, વાહ ટેલેન્ટ, કાંઈ ઘટે નહીં હો તારું ટેલેન્ટ.
હું ટેલેન્ટ ખોટા કહેતે हैं ટેલેન્ટ.
વિશ્વા વિશ્વા કે મને એવું છે તમારે વિડીયો બનાવવાનો, અમને હેરાન કરો. વિશ્વા એમ કહેતી વિશ્વા મેન હોતી જાગડી કે હું રે પાછી પાછી જગાડી દીધી.
મારા દીકરાને જોઈ લેશે, મારે જોઈ લેશે, શરદી થઈ શરદી થઈ ગઈ.
હા હાલો ભાઈ, મોડું ન કરવું, આપણે ફટાફટ પૂરું કરીએ વિડીયો, એટલે અમે હુઈ જઈએ.
તો ફ્રેન્ડ જોઈ લીજીએ, મારી વિશ્વા દીકરી માટે મકર સંક્રાંતિ થઈ ગયેલા છે. મારી દીકરાને નવા નવા પહેરાવી દીધી હતી મમ્મીએ.
આ બાજુ નહીં ઓલો આ બાજુ રહી તો તો ભાઈ વિશ્વા ત્રણ મહિનાની થઈ ગઈ ને અમે મસ્તનું કામ કરી નાખ્યું ઓ ભાઈ.
બેટા જો બેટા જો,
જો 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 પતંગ ચકાવે, જો પતંગ ચકાવે મારી દીકરી, જો પતંગ ચકાવે, જો પતંગ ચકાવે.
ફિરકી લે ફિરકી,
ફિરકી લીધી ફિરકી. હવે બટા આજે મારે ફોટા પાડવાના છે તો પતંગ ચકાવે, પતંગ ઉડાડી દે આગળ.
ઉડી જાય, કપાઈ જાય, કોક લઈને વહી જાય દીકા, કોક લઈને વહી જાય તો શું કરવા?
કાપો કાપો
પછી નો આવે. હવે દુકાને બંધ થઈ ગયા, રાત થઈ ગયા. મારા ડેકોરેશન મસ્ત મજાની રેડી થઈ ગયેલા છે. મારી દીકરી ફિરકી સકાવીને મસ્ત મજાની ખુશ થઈ ગઈ છે. જોઈ શકતે हैं કે મારી વિશ્વ આમ આમ હાથ કરે,
વિશ્વા ભાઈ ખરેખર વિશ્વા ડાઈ છોકરી કહેવાય. હજી પાંચ મિનિટ હોતી ને તો પાછી જો અમે જગાડતી હતી તો એ રમવા મળી, રોવાનું નામ નથી લેતી. ખબર પડે કે મારા પપ્પા વિડીયો બનાવે છે તો મારે ત્યાં હેરાન નથી કરવા, એટલે હેરાન નથી કરતી અમને ઓ ભાઈ. કા હા હા.
મારી દીકરા રમે છે, જોઈ જોઈ છે બેટા.
ને ભાઈ ત્રણ મહિનાની થઈ જશે તો બધા કોમેન્ટમાં લખી નાખજો કોંગ્રેચ્યુલેશન, કેમ કે મારી દીકરી ત્રણ મહિનાની થઈ જશે. Happy Makar Sankranti. ભાઈ પ્રીતિએ મસ્ત મજાનું કર્યું છે. કા
મને બહુ મસ્ત લાગે. આના નારિયેલ આવી ગયેલા છે યાર, તોડીને ખાઈ લો.
નારિયેલી નારિયેલ આવી ગયા છે અને ભાઈ નારિયેલ બોર છે અને વાયલર છે, તમને કહી દઈએ હાસુ. તો ચલો પ્રીતિ વ્લોગ પૂરો કરી જાય.
કેવા લાગે આપ લોકો જરી કમેન્ટ में बताइएगा। તો ફ્રેન્ડ બહુ રાત થઈ ગયા है, અડધા રાત વહી ગયેલા છે,
કેટલા વાગે રાતના? હજી એડિટિંગ બાકી બાર
હજી એડિટિંગ બાકી છે, આપ લોગ જોઈ सकते हैं।
એક વાગે હોવાનું થાય.
तो इतना मेहनत માટે आप लोग को एक एक सब्सक्राइब और लाइक शेयर कमेंट जो है, બીજું કાંઈ નહીં, आप लोग सपोर्ट कीजिए। तो चलिए आप लोग हमारा यहाँ पूरा करने से तो लाइक शेयर फॉलो कर दीजिएगा, नवा लोग सब्सक्राइब कर दीजिएगा। मिलते हैं हम बीजा ब्लॉग में, ત્યાં સુધી બાય બાય.